टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નજર કરીએ, વાત કરીએ Vadodara ની, જ્યાં રોયલ મેળામાં દુર્ઘટના બાદ બેની ધરપકડ કરવામાં આવી અને મેળાના સુપરવાઇઝર અને ઓપરેટરની ધરપકડ કરાઈ છે. જ્યાં સુપરવાઇઝર હેમરાજ મોરે અને રાઇડના ઓપરેટરની ધરપકડ કરવામાં આવી. મેળામાં રાઇડ્સ માટે લેવાની જરૂરી પરવાનગી લેવામાં આવી છે કે નહીં તેને લઈને પણ તપાસ થવાની છે. તો સાથે મેળાની આડમાં જે જુગારધામ ચાલતું હોવાની પણ આશંકા છે અને પોલીસ પણ તે દિશામાં તપાસ કરી રહી છે. નોંધનીય છે કે રોયલ મેળાની અંદર બાળકો બેઠા હતા ત્યારે હેલિકોપ્ટરનો રાઇડનો દરવાજો ખુલી જતા બાળકી નીચે પટકાઈ હતી અને અફરાતફરી સર્જાઈ હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રશાંત સીધા જોડાઈ ચૂક્યા છે. પ્રશાંત, જે રીતે આ ગતરોજની દુર્ઘટના કે જ્યાં એકાએક જે રાઇડ છે તેનો દરવાજો ખુલી ગયો હતો ને બાળકી નીચે પટકાઈ હતી, સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા હતા. અનેક સવાલોને લઈને પોલીસ દ્વારા કાર્યવાહીના રૂપે બેની અટકાયત પણ કરવામાં આવી છે, પરંતુ કઈ દિશામાં અત્યારે તપાસ ચાલી રહી છે અને કયા કયા કારણો આના પાછળ જવાબદાર છે?
હા, બિલકુલથી જે રીતના ગત મોડી રાતે જે અહીંયા લાલબાગ બ્રિજ આવ્યો છે તેની સામે ગ્રાઉન્ડની અંદર રોયલ મેળા કરીને એક મેળો લાગ્યો છે. તેની અંદર વિવિધ પ્રકારની રાઇડ્સ રાખવામાં આવી છે, જેની અંદર એક હેલિકોપ્ટર નામની રાઇડ્સ હતી. એ રાઇડ્સની અંદર બાળકોને બેસાડવામાં આવ્યા હતા અને આ રાઇડ્સ જ્યારે ચાલતી હતી ત્યારે ત્રણ દરવાજા ખુલી જતા બાળકો નીચે પટકાયા હતા, જેને લઈને મોટી દુર્ઘટના થતા થતા ટળી હતી. ત્યારે અત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ અહીંયા જ આવી છે અને આ જે હેલિકોપ્ટર રાઇડ્સ છે તેનું રિયાલિટી ચેક કરીએ તો જે રીતના હેલિકોપ્ટર રાઇડ્સ છે આની અંદર માત્ર ને માત્ર બે સીટર છે, અરે એક જ સીટર છે, પરંતુ અહીંયા બે બાળકોને બેસાડવામાં આવ્યા હતા. આ જે એના સ્ટેરિંગ છે એ બી બાળકોને વાગી શકે એવા પ્રકારના છે. એટલે સુરક્ષાને લઈને અહીંયા ઘણા બધા છેદ છે. તો સૌથી મહત્વની બાબત છે કે આ જે દરવાજો છે બાળકો બેસ્યા બાદ આને બંધ કરવામાં આવે છે, એની માટેની આ સ્ટોપર છે અને આ જે લોક કરી દેવામાં આવ્યું છે, એટલે હાલ આ દરવાજો લોક થઈ ગયો છે. પરંતુ આ સૌથી મહત્વની બાબત આ છે કે આ લોક થયા બાદ પણ આ જ્યારે રાઈડ ફરતી હોય ત્યારે બાળકો ટકરાતા હોય છે, આની જોડે અથડાતા હોય છે જારી જોડે, તો આ જારી ખુલી જતી હોય છે અને બાળકો નીચે પટકાયા હતા. જે રીતના હાલ જોઈ શકીએ છીએ કે આ સ્ટોપર છે, પરંતુ આ સ્ટોપર કેટલી તકલાદી છે એ પણ આપને દેખાડીશું. આ જે દરવાજો છે હાલ સ્ટોપર લોક હોવા છતાં બી ખુલી ગયો છે, એટલે કહી શકાય કે સુરક્ષાના નામે છેડા હતા અને આ લોકની જે અત્યારે લોક જ છે, પરંતુ દરવાજો જે હતો એ ખુલી ગયો છે. એટલે સૌથી મોટી બેદરકારી કહેવાય અને તેને લઈને જ આ બાળકો નીચે પટકાયા હતા. ત્યારે હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. બે જણની જે સંચાલક હતા હેમરાજ મોરે અને આ રાઇડ્સના જે સંચાલક હતા જે ચલાવતા હતા તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. અને પોલીસ દ્વારા હાલ જે કોર્પોરેશનની જે ફાયર વિભાગ છે એની બી પરમિશન લેવામાં આવેલી, પોલીસની પણ પરમિશન લેવામાં આવી હતી. જે જે પ્રમાણે પરમિશનો લેવામાં આવી હતી તમામ પરમિશનો, કેટલી રાઇડ્સની પરમિશન લેવામાં આવી હતી અને કેટલી વધારાની રાઇડ્સ છે જે પરમિશન લીધા વગર લગાવવામાં આવી હતી તે તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે.
અને સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આ રાઇડ્સ બંધ અત્યારે જે આ પરિસ્થિતિ છે તેને લઈને રાતે મોટી દુર્ઘટના ટળી હતી. ટીઆરપી ઝોનની જે દુર્ઘટના બની હતી ત્યારબાદ પણ તંત્ર દ્વારા કોઈ બોટપાટ લેવામાં આવ્યો નથી. હાલ પોલીસ દ્વારા સમગ્ર રાઇડ્સ બંધ કરાવી દેવામાં આવી છે અને અહીંયા મેળો છે તે અહીંયા પોલીસ બંદોબસ્ત બેસાડી દેવામાં આવ્યો છે અને સાથે સાથે હવે આગળની વધુ જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે.
જી, આભાર પ્રશાંત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.